તૃણ જેમ લંગરા બંધ નાખે તરોડ, ગન મદ જરા કંદ નાખે મરોડ. હજી પણ હોંકારા દીએ જેના હોમાઈ ગયેલા હાડો, એથી સૌજન રાખીને સાડ તારી પૂજા કરે છે પાળિયા સાહેબ. આજ પણ હજી પણ હોકારા દીએ જેના હોમાઈ ગયેલા હાડ, એથી સૌજન રાખીને સાડ તારી પૂજા કરે છે પાળિયા. વિવેકથી જ મોટું દુનિયામાં કાંઈ છે જ નહીં, એ તમને કહી દઉં માલદેવમાં. કારણ કે બધી ભાષા બોલતો અને તનમાં ત્રિકાળી જ્ઞાન, કે તમને કદાચ અઢાર પ્રકારની ભાષા આવડતી હોય, જેમ પિંગલસિંહ બાપુએ કીધું એમ Latin, English, French, Italian, German, ચીન, ફિરંગ, જાપાની, દેવગીરા, અરબ, અરબી, અરુ, દ્રાવિડ, સિંધવી, ફારસી, હિન્દુસ્તાની લિપિ અનેક પ્રકાર લિખાવત નેક મરાઠી અરુ મકરાની, પિંગલ સર્વ વ્યથા રહ ડિંગલ જોન ભયો નર આત્મ જ્ઞાની. એમ તમને અઢાર પ્રકારની ભાષા આવડતી હોય, બધું બધું બોલતા આવડતું હોય, ત્રિકાળી જ્ઞાન હોય કે ત્રણ દી પછી શું થવાનું છે એ ખબર પડી જાય, એટલું તમે જાણતા હો, પણ તમારામાં વિવેક ન હોય ને તો શું છે? એ આ એક કાનિયા કવિના દુઆમાં કીધું કે બધી ભાષા બોલતો અને એની તનમાં ત્રિકાળી જ્ઞાન, તો વિવેક વિનાનો વિદ્વાન એને કહેવાય ઘુવડ કાનિયા. એને ઘુવડ કહેવાય, કારણ કે ઘુવડ નહીં ઘણી પ્રકારની ભાષા આવડે અને ત્રિકાળી જ્ઞાની ઘુવડ જાણે, પણ વિવેક એને ન હોય. એમ વિવેકથી મોટું કાંઈ નથી. માલદે ભગત ત્રણ ચાર વર્ષ થયા, એનું શરીર શાંત થયું. સાહેબ, આ દેશના સાધુની પરંપરા, આ દેશના સંતની પરંપરા. લંડનના મહેમાનો બેઠા હતા અને આમ ચર્ચા હાલતી હતી કે સંતોની શું વ્યાખ્યા, એમ સંતો એટલે શું? અને એક ગામડાનો પરમાત્માને રામા પીરની સામે અલખનો આરાધ કરવા વાળો એ આયરનો બુઢ્ઢો એ માલદે ભગત બેઠા હતા અને એ લંડનના માણસો પૂછતા હતા, એ પૂછતા હતા કે સાધુની વ્યાખ્યા શું, થોડું અમને સમજાવો નહીં. સંતો સંતો બધા કરે તો સંતોની શું વ્યાખ્યા? અને એ માણસે કીધું સંતોની વ્યાખ્યા શું એ વધારે મને ખબર નથી, પણ સંતોની વ્યાખ્યા જો તમારે જાણવી હોય તો જાણવી હોય તો એટલી લંડનના માણસો એમ કહેતા, અહીં જે મહેમાન હતા એ બેઠા, જાણવી હોય તો એમ કરી અને માણસ જાણે સમાધિ લઈ ગયો હોય એમ બેસી ગયા માલતે ભગત. અને એમનેમ શાંત શરીર થઈ ગયું. દુનિયાને દેખાડ્યું કે સાધુ આને કહેવાય કે એને ખોળિયામાંથી પ્રાણ છોડો હોય તો આટલી વાર લાગે સાહેબ. એ ખોળિયામાંથી પ્રાણ છોડી દીધા સાહેબ. ઓલા મહેમાનો વિચાર કરે શું થયું, હલબલાવે, ભગત ભગત શું છે, કાંઈ બોલ્યા નહીં. અને એને ડોક્ટરને દેખાડવા મેં ત્યારે એટલું જ કીધું કે આનું શરીર શાંત થઈ ગયું છે અને આટલી મિનિટ પહેલા શાંત થયું છે. એટલે ઓલાને ખબર પડી કે એને જવાબ દીધો ત્યારે પ્રાણ છોડી અને આ દેશના એક સંતના ખોળિયામાં, એક આયરના ખોળિયામાં રિયલા એ સંતે એટલું કીધું હું કે સંતોની પરંપરા આ છે, એને જીવવું હોય ત્યાંથી ત્યાં સુધી જીવી શકે અને પરમાત્માને હાકલ કરે ને તો એક સેકન્ડમાં પરમાત્માને એને બોલાવવા માટે આવવું પડે. એ જગતને દેખાડી દીધું સાહેબ. આવી પરંપરા છે, આ આપણી ધરા છે. ઇલમથી આવે નહીં કોઈ દી કરંડીએ કાકીડા બાપુ.
વાદી મોરલી વગાડી વગાડીને ગાંડો થાય તો કાકીડા કોઈ દી ડોલે નહીં, પણ મણિધર હોય ફેણ ઝાટકીને ઊભો થાય. એમ એક ચોખવટ કરી દઉં, ઘણી વખત અવિવેક ઘણો થઈ જતો હોય છે કે ભાઈ વાહ વાહ રૂપિયા ઉડાડે એ જ મણિધર, એમ નહીં. છેલ્લામાં છેલ્લો બેઠો હોય ને સારી રીતે સાંભળી જાય ને એ અમારા માટે મણિધર. રૂપિયા તો હોય આપતો અપાય, પણ સારું સાંભળો એ અમારા માટે મણિધર જ છે. પણ હવારે એમ કે આમ તો ઉજાગરો થયો, આવું ભાઈ સંસ્કૃતિ ને આ બધું શું છે, તો અહીં અમને એમ થાય. પણ એવું બહુ ન હોય, થોડું થોડું હોય તો આવા સારા કામ કરવા નીકળો એમાંય નડે, એવું ક્યાંક ક્યાંક થતું હોય છે. કારણ કે ભગત બાપુએ બહુ સરસ એક વાત કરી છે કે વરસાદ પહેલો જ્યારે પડે, આઠ મહિનો બેહી જાય અને પહેલો વરસાદ પડે અને ધરતીના પડની માથે આડા અવળા આડા અવળા આડા અવળા પાણી જ્યારે દોડવા માંડે, એક દી બે દી પાંચ દી સાત દી આઠ દી થાય એટલે ઝીણી ઝીણી વનસ્પતિ ધરતીમાં ખોળાવા માંડે. આખી ધરતી છે લીલવર્ણી થઈ જાય સાત આઠ દિવસમાં. ઝીણામાં ઝીણી વનસ્પતિથી લઈ અને વડલા સુધી બધાને પાંદડા આવે, નવા કૂપળા ફૂટે, બધાય કોળાય. ઝીણી વનસ્પતિ લઈ વડલા સુધી બધાય કોળાય, બધાને નવા પાન આવે, એકને ન આવે. કોને? કેરડાને. તો આમાં હું વરસાદનો વાંક બરોબર હડીડો નહીં, નકર બે પાંદડા કેરડાને ફૂટત. અમુક જરડાના પેટના નો કોળાય તો નો જ કોળાય, એની કોઈ દી ચિંતા ન કરવી, તમારે તમારું કામ કરતું રહેવું. જેને કોળાવું છે, જેને ઉગવું છે, એના માટેની આ બધી વાતો છે. બાકી જે નાથ મોરડા કાઢીને નીકળી ગયા એને તમે કાંઈ ફેર પડવાનો નથી. હા, દુઃખ છે આબરૂદારને જેને હારાથી હંગોળ, બાકી ફકદંડ ફરે વિફોડ ખંભે વસેડીને ખીમરા, એની વાત નથી. પણ જેને દેશ માટે, ધર્મ માટે, આપણા ધર્મ માટે કંઈ કરવું છે, પરંપરા માટે કંઈક છે, અસ્મિતા માટે, એના આ બધા કાર્યક્રમો છે. આજકાલ આપ જાણો છો, આ બધું મીડિયા બધું આમ સારી રીતે વાપરી તો સારું પણ છે, પણ એટલું બધું એના ઉપર કંઈક આક્રમણો થતા હોય એવું મને દેખાય. આપણા ધર્મને તોડવા માટે, આપણને બધાને જ્ઞાતિવાદના વાડા કરીને વીખવા માટે વિશ્વમાંથી ચારે બાજુથી હું કાયમ રાયડું નાખી નાખીને કહું છું, આક્રમણ થઈ રહ્યા છે. આપણને કદાચ મોડી ખબર પડશે તો કદાચ પછી ભેળા થવામાં વાર લાગી જશે. જ્ઞાતિ ગૌરવ જરૂર હોવું જોઈએ, જે જ્ઞાતિમાં જન્મ્યા એનું ગૌરવ હોવું જ જોઈએ. અમારા મઢડાવાળા સોનબાઈમાં એમ કહેતા કે જે જ્ઞાતિમાં જન્મો એના સોગન પહેલા ખવાતા કે તમારું કામ ન કરો તો આયર નહીં, તમારું કામ ન કરો તો દરબાર નહીં, તમારું કામ ન કરો તો ચારણ નહીં, વણકર નહીં, દેવી પૂજક નહીં, પટેલ નહીં, કોળી નહીં, જે કોઈ હોય તે એ હોહોની જ્ઞાતિના સોગંદ ખવાતા. એટલે જ્ઞાતિ ગૌરવ હોવું જોઈએ. પણ હું એમ કહું છું, જ્ઞાતિ ગૌરવ એને જ કહેવાય કે એક જ્ઞાતિનો યુવાન અવાજ કરે અને અઢારે વર્ણ એની હારે ઉભા રહીએ એને જ્ઞાતિ ગૌરવ કહેવાય. નોખા વાડા પાડે એને જ્ઞાતિ ગૌરવ ન કહેવાય છે. ભગવાન કૃષ્ણે કીધું ગીતામાં, તું દહ ડગલા મારા હામો હાલ તો પચાસ ડગલા હામો હળી કાઢીને હું ન આવું તો હું દ્વારકા વાળો ન કહું, હું ઠાકર ન કહેવાઉં. પણ જેનો ભરોસો છે, જેને વિશ્વાસ છે, એના માટેની આ બધી વાતો છે. આજ પણ આવે લાડુદાસજી એટલે બ્રહ્માનંદ સ્વામી લખે છે, તોય સંતન અભિરામ ધામ પ્રમદ રમદ પ્રમદ કામ પ્રમદ શ્રમદ નમદ ગ્રામ વામ હામ લોભે.
જય હો.
અટન ઘટન અતિ ઉદામ થન ગન તન ઠામ ઠામ તજ વિશ્રામ અતિ વિભ્રામ શ્યામ સુંદર શોભે.
હવે હા, જય હો બાપુ.
જમુના કે નીત નીર ખેલત બલબીર વીર સૌવટ સત સકટ પીર કટ સુધીર ગાજે. એ હર હર નદ હેર હેર વિકસત સુર બેર બેર ફરગટ ગટ ફેર ફેર નટવર નાચે.
જય હો. હા બાપુ, હા. હવે હા. જય હો. હવે હા.
કર ખમ મમ ઘુગરુ ખમ ખમ મમ જાંજર ખમ ખમ મમ મમ મમ. મમ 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 ખમ મમ મમ ફૂ કમક ગતની સંગ ગાવે. એ જગ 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 મગાટ થગ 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 નૈત તાટ નૌતમ પ્રગ દ્રગ નિનાદ લલિત નાટ લાવે. લથ પથ હત પૂતલી પથ પથ પ્રિય સત પ્રબીન ગત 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 ચેત કીન દુથ નવીન જાતે. એ હર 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 હર
હા મામો, હા.
હર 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 વેર વેર સત સુર બેર બેર પરગટ ગટ પેર પેર નટવરના ધા કાનુડો આ. પણ શાંતિ કરો મણ શાંતિ કરણ જગ ભરણ તું અન પાસે ખડાણ ઘણા ભવ ખાટ એથી નમીએ તને નારાયણી એ મારી વિશ્વ રૂપ વેરા.
અને.